અલ્યા, મને હું થયું મારું? વેજી વેજી બંધ થઈ ગયું મારું હારું. અલ્યા, પેટ્રોલ તો નહીં થઈ ગયું? ના, પેટ્રોલ તો ખખડે છે મારું બધું. કોને થયું શું? હા, પાડી મારું બધું. આ તો બાઈક બગડ્યું મારું બધું, નવાનો બાઈક ને. અલ્યા અલ્યા, મારું દોરી લઈ જવું પડે ઉપર છે ને, લાગતું નહીં ઉપડે વાંચ. પેટ્રોલે છે, રસ્તા વચ્ચો વચ બંધ થઈ ગયું. દોરીને લઈ જવા દે હવે, બીજું શું કરવાનું તારે? આ તો મારું બધું રસ્તા હોય તો આપણે તો આમાં ખબર પડે નહીં બહાર બગડે એટલે. રસ્તા વચ્ચે વચ. આ ખાતું ધોન લાવ્યું ખોટું, હું તો લાવ્યો. એના કરતા સાયકલ હારી, ગમે તાર ફટ કરી લઈને હેડતે ફાવે. ધીમી હેડે પણ ફટ કરી લઈને તો જાય કે. અને આ બગડે તો આમાં ખબર ના પડે, સાયકલમાં તો ખબર પડે. હવે આમાં હું ખબર પડે? હવે ગેરેજ વાળાને તો લઈને જા સીધા, હમણાં 4-5 હજાર રૂપિયા ભરાવશે. એ 4-5 હજાર રૂપિયા માગે એટલે હાલવા પડે. આમાં શું આપણને ખબર પડે આમાં શું બોલ છો શું? હવે એન્જિન ખોલે ને કહો તો ગમે તે ખોલીને મારા બડો ચાલુ કરે અને પૈસા લઈ લે. હવે હપ્તો ભરવાના ના હોય અને આને હવે ગેરેજ વાળાને આવવા પડશે.
લડો. આ રોમાજી એક તો હું ના પાડતો હતો કે મારા બરફ નહીં ખાવો, એમના છોકરાના કપડાં લેવા લઈ ગયા, આમાં મને બરફ કરવા મારી દોત કરવા માંડ્યા. ના પાડું તો વાપરતા તો છે નહીં. એટલે રહેવા દો, રહેવા દો. એક જોડી લેવાની જગ્યાએ ત્રણ જોડી લઈને બેઠા. હવે પૈસા થઈ રહ્યા. અહીં હેરતા લઈને આવ્યા ગો ઠેઠ પાટણથી. અને હું પૈસા હોય ને ખોટા ખર્ચા કરાવે છોકરું. પરીક્ષામાં ધોણ હાલતું નહીં, રખડવામાં ધોણ આવે છે. કપડાં હતા તો કપડાની જરૂર હતી, ખોટા ખોટા કપડાં લેવડાવે છે. તો બાપા મજૂરી કરી કરીને તૂટી જાય, હવે છોકરા વટ મારવા જોઈએ છે ગોમમાં. આ ખોટા ચો વટ મારવાની જરૂર છે તમારે? તારે શું?
હા,
હા, શું કહો છો?
ચમા દોરી હેડ્યા છો?
હા લાલભાઈ, આમાં તમને ખબર પડે કોઈ થોડી કે બાઇકમાં?
મને તો હું જો આનો ફોરમેન છું, મને ખબર પડે.
હા, તો મારી કદાચ ખબર પડતી હોય તો. હા, રોડે આવતો હતો ને બગડ્યું.
નવું નવું છે એમ પેટી પેક બાઈ છે, એનું બગડે છે.
હા, તો હવે નવું હોય પણ આ તો હવે આમાં ગમે તે વાયર તૂટી ગયો હોય કે પ્લગમાં કોક્ષ્યું હોય કે કચરો આવી ગયો હોય કે પેટ્રોલે ભરાયેલું છે મોય થોડું, પણ હજી ખબર નહીં પડતી છે ઉપડતું નહીં.
હે, તમે કરવા ગયા હતા કારુજી, સારું થયું તમારું, વાગ્યું તારું.
એવું થયું, ઊંધું થઈ ગયું છે મારું બધું.
હે
એક આધું ડોબું લાવ્યું હોત તો સારું હતું.
તાણે બાઈક લાયા હતા કરવા સારું, વાગ્યું તમારું તારું, એવું થયું.
તારી
આ તો
તારી આ તો હવે વેચવા જતો કોઈ ના આવે, શું આવે?
મેં તમને નતું કીધું પહેલા જ કે આ ખોટું ખાતું ધન લઈને આવ્યા છો તમે.
વાત સાચી છે, એવું કરીએ કહો. હવે આ રસ્તા વચ્ચે બગડ્યું, હવે આ ગેરેજ વાળાને તો લઈ જા તો હવે જે મોઢે માજા પૈસા માગશે. હવે કોઈ હપ્તો ભરવા પૈસા નથી અને હવે એને ગાલવા પડશે. હવે બોલો.
ઓહ તારે, અમે તારે તમને કહેતા હતા કે કારુજી તમે ખાવાના ઘરમાં ફોફા છે અને તમે આ 2000નો 3000નો હપ્તો ચોથી ભરશો, તાર તો તમે વટ મારતા હતા અમારી જોડે.
પણ એવું હતું મારું બધું આખું ગોમ કે બાઈકો ફેરવા આપણે લાવો વટ પાડો. આ વટ પાડવા જાય પણ સારું વટ ઊંધો પડ્યો આ તો.
તો બીજાનો બંગલો જોઈને આપણું ઝૂંપડું ન પડાય, સમજ્યા?
વાત સાચી,
આપણે સાયકલ લઈને ફરતા તો સાયકલ લઈને જ ફરાય. ઘરમાં ખાવાના 2000 રૂપિયાનો તેલનો ડબ્બો નહીં લાવી શકતા અને 60-70 હજારનું લઈને આવ્યા, સારું ઘટાડું લઈને આવ્યા છો. આ બગડ્યું, આ 5000 રૂપિયાનો આ ખર્ચો તો આ ચોથી લાવશો?
વાત સાચી હો. હવે આ હવે લાઈવ ના લાઈવ થાય યાર, હવે શું કરશું કહો.
વેચી મારો ના હોય તો હજી સમય ટાઈમ છે,
હવે વેચવા જાય એવાની એટલી એટલી કિંમત તો આવે ના,
એટલી તો નો આવે તાને.
તો પછી શું કરું કહો.
ખોટી આબરૂ જાય. આ હેડતા હેડો છો, આબરૂ જાડો છો, તો એના કરતા વેચી મારો, સાયકલ લાવી દો, હવા ભરાઈને હેડતા તો હેડે, કોઈ કહેતો નહીં ને.
વાત સાચી હોમાં. હવે કાયમનું હોનું 50નું પેટ્રોલ તો ખાઈ જ જાય છે. બોલો હવે શું કરવાનું?
જાઓ જાઓ, ખરા તડકાના હેડી ના હેડ્યા છે દોરી, એના કરતા અમે શું ખોટા લો. આ હેડતા રે કોઈ અમને કે
તમને ના કે હવે આ શું કરીએ કહો. હવે લાઈવ ના થાય, હવે ભૂલ થઈ છે એ થઈ છે. હવે કેટલો હવે તમે પોઈન્ટ મારશો કહો હડો.
તો જેટલી ચાદર હોય ને એટલા જ પગ લોબા કરાય.
વાત સાચી છે, હવે ભૂલ થઈ ગઈ થઈ ગઈ.
આ તમારે તો તાકાત નહીં શરીરમાં, એમ જ નહીં હેડવાની, અને બીજું આ દોરીને હેડ્યા છો. લો
હવે મારા કરતા વાનું બાઈક નહીં વળે, વજન વધારશે. બોલો હડો.
જાઓ હેડો શાંતિથી, બાટલા ના ચડાવવા પડે.
હું શું કહું છું, કોઈ ગેરેજ વાળો ખરી આપણે ઓળખી તો ઘેર આવે હો.
આપણે બાઈક વાળો તો હવે હું ઘરે જઉં, ચોપડામાં નોમ લખેલા કોકના લખેલું હોય, ચોપડો ફેંદું તો ખબર પડે કોઈ ગેરેજ વાળાનો નંબર બંબર નીકળે તો.
વાત સાચી છે. આટલું હું દોરી તો ચેટલા હવે ચેટલે છેટું છે હવે ગેરેજ તો છે.
પાટણ જ તાર, સિટીમાં જ તાર, હવે ગેરેજો ભાડા હવે આટલેથી આપણે વગડેથી ચેટલા લઈને જવાય.
અરે વાંધો નહીં, જે થયું થયું, પણ ઉપર બેસી જાઓ એટલે કોઈ રાજી ના થાય, નકર દુશ્મનો રાજી થાય.
પણ હવે ઉપર બેસે તો થોડું હેડવાનું હેડવાનું તો હવે શું કરું?
અમને એમ ધક્કો મારી હેડજો.
હવે આ રેતીમાં તો ના હેડે કે રોડ બોર્ડ હોય તો થોડુંક રગડે.
હાર હેડો જાઓ હો,
બીજું શું કરે હવે? જો વસ્તી રાજી થાય તો થાય, હવે શું કરે?
કર્યું છે એવું રાજી કરે એવું.
વાત સાચી, હવે થઈ ગયું થઈ ગયું, હવે શું કરશું કહો? હવે તારે હવે ભૂલ થઈ હોય થઈ, હવે શું કરશે કહો?
એ તો અમે ઘણું થાય હજી તો.
રોમાજીનો બોર્ડ તો આવી ગયો, લ્યો.
બોર તો આવી ગયો, પણ તમે શું આ કર્યું?
આ રોમાજી બગડ્યું છે, બગડ્યું
હે, બગડ્યું પણ થઈ રહ્યું?
ના છે, થોડુંક હતું.
હે, કશું ના હોય, અમને ખબર ના કમાવા ખા ખા ના હોય ને કશું ખખડા ના.
આ ખખડેરું એમ તો
આ મારા પેટ જેવડું તમારું આ ઓનું પેટ છે, જુઓ.
પેટ્રોલ તો છે, પણ આ રસ્તામાં રોડ ઉપર આવતો હતો ને હું એટલે બગડ્યું આગળથી.
એ તો બગડે જ ભાઈ. આ તો ખાતું થઈને ના ના નથી પાડી.
હવે લાઈવ ના લાઈવ થાય શું કરશે કહો?
શું લાવ્યું ના થાય?
તો હવે શું કરશે? હવે આ લાઈવ છે, હવે બગડ્યું, હવે ગેરેજ વાળાને ચોક લઈને જવું પડશે, કહો તો ગેરેજ વાળાને બોલાવો તો મેં આવે એમ.
તો ઘેર બોલાવશો તો પૈસા બમણા થઈ જાય, એના કરતા ઘેરે જતા રહો.
પણ ગેરેજ હોય છે ને 5-6 કિલોમીટર દૂર છે.
500 કિલોમીટર અને પાછા હવે તો તહેવારો ચાલુ છે, બધા ઘેર જતા રહ્યા હોય.
વાત સાચી છે, હવે શું કરશું કહો? ઘેર બોલાવો.
આવા તહેવારોમાં તો બગાડી મેલ્યું છે, હવે આ કોણ હમું કરવા આવશે?
હવે આ કોઈક સાધનમાં સડાઈને જતો એ ભાડું તો વધારે લે કે.
બધી વિના આ તો એવું છે કે પૈણો એટલે બૈરા ઘાઘરું છીડાવવું પડે, ફૂલકું છીડાવવું પડે, એ બધું કરવું પડે ભાઈ. આ મેં તમને ના પાડી દીધી, તમે આ હોર્યું હોય એટલે તમારે કરવું પડશે.
વાત સાચી. હવે સારું ડોબું લાયા તો સારું હતું, પણ હવે લાયા પછી શું કરવાનું કહો? ભૂલ થઈ છે થઈ, હવે શું કરશું કહો? હવે
કારણ તો એવું લાગતું કે રોમોજી ઈરખામ બોલે છે.
હા, મને એવું લાગતું, વાત સાચી.
તમે એમ તો મનમાં તો એવા એમ લાગો કે અમારા કરતા રોમોજી અમે હોન્ડાવાળા થઈ ગયા, રોમોજી ઈરખામ બોલે છે.
ઓવે ઓવે, મારું આ નાના નાના છોકરા આ પાડોશીને બાઈકો લઈને ફરતા હતા, લાવ હું કીધું હું એ લાવી દઉં, હપ્તાય ભરે જા, બધું સેટિંગ થાય. હવે શું હપ્તા હપ્તા ભરવા જાય તો ઘરમાં કટે છે, અને ઘરમાં રાખવું તો હપ્તા કટે છે, અને એકવાર આવવાનો પેટ્રોલ કાયમનું 50 હોવાનું તો ખાઈ જ જાય છે. અને હવે આ જુઓ ગેરેજમાં લઈને જાય એટલે હવે જેટલા મોઢા માજા લેવાનો જ છે, શું કરશું?
આપણે ભાઈ આ મજૂરી મોણન જેવું હોય, મહિનામાં 30 દાડામાં 10 દાડા મજૂરી મળે. હે, 20 દાડા તો ગણતરી જ ના કરાય.
વાત સાચી છે, એવું કર્યું.
10 દાડા મજૂરી મળે, એમાં આપણે આ હોન્ડું લાવવા એમાં તમે નવે નવું લાવી, એમાં તો બૈરીને બેહારીને તો ચો ચો ફરી આવ્યા. એ 2-3 હજારનું તો તમે મુંબઈ પેટ્રોલ બાળી નાખ્યું.
તારે શું કરે? આ તો નવું નવું બાળીને નાખ્યું, તારે શું કરો?
કમાણા એટલે તમે ખોઈ રહ્યા.
એક સમય ખાવાના હોય ચાલે, પણ ઓમાં નખવું જ પડે. શું કરવાનું?
એ બધી ખાવા પડતી તો શું આવું કર્યું થાય તમે?
હવે ભૂલ થઈ ગઈ, શું કહી કહો? તમારે જેવા શિખામણ ઘણી આલી હતી, પણ અમને ઊંધી લાગી હતી. શું કરી કહો?
આ બધું કાઢી નાખીને હવે આપણા બોય ના હોય તો ભાગ રાખવા આવી જાઓ.
હા રે, હવે વેચી મારું, શું કરું કહો?
હું ના હોય તો આવે ને પેલી અખાત્રી, એટલે નવેસરથી ના આવે તો પોચે વીઘા વાવી દો આપણા તો.
ઓ હા, તો એવું કહીશું, શું કહીશું કે હવે તો કોઈ મેળ નહીં આવે. તો આ સારું લાઈ લાઈને ભૂલ કરી છે. મેં કીધું ડોબું લાવ્યો હોત તો કોઈક છોકરા દૂધ ખાઈને કોઈક હમત હોત, પણ આ ઊંધું કરીને મેલ્યું છે, શું કરવાનું? હવે એક વાળા હપ્તો આવીને ઉભો રહે, હપ્તો ના ભરું પેલો બેંકમાંથી ખેંચવા વાળો આવી જાય છે, શું કરવાનું?
એ ઊભું થયું છે.
તો આવ્યો તો નેશ મેલ્યો છે, બે હપ્તા સડ્યા હતા ને, એટલે નેશ મેલ્યો છે ફો લઈને.
તો એ મારો દાગ છે તમારો તો હપ્તામાં.
તો 14,000 સડી ગયા હતા. એક હપ્તો 7,000 આલીને મેલ્યો નેશ નેશ ફોલે ફોલે તો શું કરવાનું કહો?
તો પછી આ હમું કરાવવા ભરશો કે હપ્તો ભરશો? હપ્તો આવી ગયો છે કે આ અચ્છા 25 તારીખ તો થઈ ગઈ, હવે આ બે પોત દાડા છે તો હપ્તો આવી જાય.
સારી આ ફેર આવવાની તૈયારી છે વળી, આવશે, શું કરશે?
તો હવે તમારે હોન્ડા રહે ને, મને લાગે એવું.
મને એવું લાગે શું કરે, કોળા લગન કાળો આવી ગયો, લગનમાં 6-7 હજાર રૂપિયા વપરાઈ ગયા. હવે બૈરાન લુગડાન બુગડાન લાવવામાં બધું ગોમેત્ર બોમેત્ર કરવામાં વપરાઈ ગયા. અને આ એક વાળા બાઈક આવ્યું એટલે બધું હપ્તું બધું મેળ મેળ આવ્યું. ને કાંઈ હરામ કોઈ પાકતું નહીં. એડા વાયા હતા, એડા પાણી વગર હુકાણા. હવે એડા બે, આ બે વીઘા હતું એમાં બે ત્રણ બોરી છે. હવે શું કરવાનું? હવે એટલામાં શું પાકે કોળો?
એ તો પાકે તો ખેતીવાડી તો એ તો રહેવાનું, ખેતીવાડી તો લાલ વાસોવાળાનું કોમ છે. એ તો ખૂણો સારો આવી જાય ને તો માલા માલ, ન કે પાય માલ.
વાત સાચી, વાત સાચી.
પણ આ આર્યું ખોટું કર્યું તમે, એની વાત છે.
હા, વાત સાચી. આ વાત ખોટું કર્યું છે, પણ હું કહી શકું?
ખેતરનું તો છે ને, ખેતરમાં તો તમને માલા માલે કરે ને પાય માલે કરે, પણ આર્યું આપણે જાણતા હતા કે આ આપણે નુકસાન થાય તો આ છે વરણ આવતું તમારે.
હવે લાઈવ ના લાઈવ થાય. કોઈ ગેરેજ વાળો કોઈ સંબંધી ખરી તમારા કોઈ ભાલમાં?
અત્યારે તો બધા આ અવસર હોળીનો તહેવાર છે ને, એ બધા ધંધા બંધ કરીને હવે હું ઘેર જતા રહ્યા.
એમ નહીં કે તો હું શું કહું છું, કોઈ આપણે કોઈ ઓળખીતો હોય તો આપણે બોલાવો, હોય ને હોય રહેતો હોય ને કદાચ, તો એમ કે થોડી ઘણી ખબર પડતી હોય તો બતાવી દે, એટલે આપણે થોડુંક સસ્તામાં પટી જાય.
હા હવે જોવો હાડો કે પૂછી જોવું, આ ઘેર આવે છોકરા બધા હોન્ડા લઈને જતા હોય ને એને ખબર હોય.
હા હા હા, હોય ખબર હોય. હા, છોકરા ખબર હોય, છોકરા તમારો હોય ને કોઈ બાઈક ફેરવે એટલે ખબર હોય કે ફોર્મેલ કોઈ સારો છે ને, એટલે સસ્તામાં પટે.
એટલે
ઓળખીતું હોય થોડું સસ્તામાં પડે, 500 રૂપિયા પડતું હોય, પટી જાય એવું.
હા, જો તો એ તો છોકરો બોકરો પૂછ્યું પણ તો ફોન કરું ના.
હો હા.
હા, મારું Team Of Gujju Patan. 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 હા.